ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાની શરૂઆત શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુ વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓના ભવ્ય સ્વાગત દ્વારા કરવામાં આવી. સુરતમાં ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષાની શરૂઆત શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ દ્વારા વિદ્યાર્થીઓના ભવ્ય સ્વાગત કરવામાં આવી. ધોરણ 10ના વિદ્યાર્થીઓને 3 યુનિટમાં 900થી પણ વધારે વિદ્યાર્થીઓ આ વિદ્યા સંકુલમાં પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે, ત્યારે શાળાઓ દ્વારા વિશેષ આગમન માટે તૈયારીઓ કરવામાં આવી હતી, જેમાં પુષ્પવર્ષા દ્વારા વિદ્યાર્થીઓને વધાવવામાં આવ્યા હતા તથા વિદ્યાર્થીઓને ભેટ સ્વરૂપે બોલપેન તથા કુમકુમના તિલક કરી પ્રસાદ સ્વરૂપે પેંડા આપવામાં આવ્યા હતા. શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાસંકુલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી વિદ્યાર્થીને ભવિષ્યમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે તથા સમાજ, કુટુંબ અને દેશનું ગૌરવ વધારે તેવા રૂડા આશીર્વાદ પાઠવ્યા હતા. શાળાના કેમ્પસ ડિરેક્ટર ફરી રોહિતભાઈ જસાણી દ્વારા વિદ્યાર્થીઓને અગવડતા પડે નહીં અને શાંત માહોલમાં પરીક્ષા આપી શકો તે રીતે વિશેષ રૂપે આયોજન કરવામાં આવ્યું હતું.
જી સર, આપનું નામ?
મારું નામ રોહિતભાઈ જસાણી, શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલની અંદર એઝ અ કેમ્પસ ડિરેક્ટર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષા ચાલુ થવા જઈ રહી છે, ત્યારે શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ વતી હું દરેક વિદ્યાર્થી મિત્રોને આજે આવકારું છું. આજ રોજ ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટેનું બોર્ડનું સેન્ટર આ શાળાને ફાળવવામાં આવ્યું છે. ટોટલ 3 યુનિટની અંદર 900થી પણ વધારે વિદ્યાર્થી મિત્રો આજે બોર્ડની પરીક્ષા દેવા અહીંયા આવી રહ્યા છે. શાળા તરફથી દરેક વિદ્યાર્થી મિત્રોને કુમકુમનું તિલક કરવામાં આવ્યું છે અને પેંડાનો પ્રસાદ, ભગવાન શ્રી સ્વામિનારાયણનો પ્રસાદ આપવામાં આવ્યો છે. તદુપરાંત વિદ્યાર્થીઓને પુષ્પવર્ષા સાથે ભવ્યથી ભવ્ય સ્વાગત કરાવવામાં આવ્યું છે. દરેક વિદ્યાર્થી મિત્રોને ખાસ એ મેસેજ શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યા સંકુલ પાઠવે છે કે વિદ્યાર્થી મિત્રો, આ એક શૈક્ષણની પરીક્ષા છે, તમારા જીવનની પરીક્ષા નથી. ખૂબ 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 આગળ વધો, ખૂબ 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 સારું એવું તમારા પરિવારનું, કુટુંબનું તથા આ સમાજ અને આ દેશનું નામ ગૌરવવંતું બનાવે એવા શુભાશીષ સાથે દરેક વિદ્યાર્થી મિત્રોને આપણે અહીંયા આવકાર્યા છે.
પરેશ મારું, Jansakshi News, સુરત.